નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં ડોક્ટરથી દૂર રહો અને સ્વાસ્થ્ય કઈ રીતે જાળવી શકાય તેને લઈને વિનામૂલ્યે હેલ્થ અવેરનેસ શિબિર યોજવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના કડવા પટેલ સમાજ ખાતે ધોરાજીના ખ્યાતનામ ડોક્ટર સુરેશ પટેલનો આ એક હેલ્થ અવેરનેસ શિબિર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમનું આયોજન ઉપલેટાના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું અને લોકો પોતાનું આરોગ્ય કઈ રીતે સારી રીતે જાળવી શકે અને સ્વસ્થ કઈ રીતે રહી વર્તમાન સમયની અંદર વધતી જતી બીમારીઓ અને જેનેટિક બીમારીઓથી બહાર આવી શકે તે માટેના વિનામૂલ્યે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવેરનેસ શિબિરમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ શિબિરનો લાભ લીધો હતો. ત્યારે આ તકે અંદાજિત આઠસોથી હજાર જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વાસ્થ્ય કેવી રીતે જાળવી અને ડોક્ટરથી દૂર કેમ રહેવું તેનું માર્ગદર્શન મેળવ્યું હતું. જે બાદ લોકોના ઉદ્ભવતા પ્રશ્નોના ડોક્ટરોએ પ્રશ્નોત્તરી અને જવાબ આપ્યા હતા અને આ કાર્યક્રમ બે સેશન્સની અંદર યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ સેશન્સમાં આરોગ્ય લક્ષ્મી લક્ષી જાળવણી અને ત્યારબાદ ઉદ્ભવતા પ્રશ્નો અંગે માર્ગદર્શન અને સૂચનો ડોક્ટર દ્વારા આપવામાં આવ્યા હતા. Reporter Bhavesh Gohil, Abhi crime News, Upleta.
આજના આ મિટિંગનો હેતુ ખાલી એટલો જ હતો કે લોકો બીમાર પડે પછી હોસ્પિટલમાં જવાનું થાય, બીમાર પડે પછી આટલો બધો ખર્ચ થાય, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. એને બદલે આ જે લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે કે જિંદગી જીવતા આવડતી નથી, એ સારી રીતે જીવી શકાય એના માટે શું કરવું અને આવા દર્દોથી દૂર રહી શકાય એના માટે શું કરવું જોઈએ, એનો સારી રીતે વ્યવસ્થિત રીતે જો સમજણ આપવામાં આવે તો મને એમ લાગે છે કે ઘણું મોટું સારું કાર્ય થયું હશે એમ હું માનું છું. એના માટેનો મારો આ નમ્ર પ્રયાસ છે.